તો અમદાવાદમાં AMC સંચાલિત ટેનિસ કોર્ટમાં બેદરકારી જોવા મળી, જેમાં પાલડી સ્થિત ટેનિસ કોર્ટમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. પાલડી ખાતે બે હજાર ઓગણીસમાં ડબલ ટેનિસ કોર્ટનું લોકાર્પણ કરાયું હતું, જ્યારે ટેનિસ કોર્ટમાં પાંચ વર્ષથી શૌચાલય સહિત સુવિધાનો અભાવ છે. ટેનિસ કોર્ટ દારૂડિયાઓનો અડ્ડો બન્યા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. કોર્ટમાં દારૂ અને બિયરની ખાલી બોટલો જોવા મળી.
ગુજરાતમાં દારૂબંધી છે તે સૌ કોઈ જાણે છે, પરંતુ શું ગાંધીના ગુજરાતમાં ખરેખર દારૂબંધીનું પાલન કરવામાં આવી રહ્યું છે ખરા? તે અહીંયા મોટો સવાલ જે છે તે સામે આવી રહ્યો છે. પાલડી વિસ્તારના આ દ્રશ્યો છે કે પાલડીના ભગવાનનગર ખાતે જે ડબલ ટેનિસ કોર્ટ છે તે બનાવવામાં આવી રહ્યો છે, ત્યાં અસામાજિક તત્વોનો કહી શકાય કે અડ્ડો બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મારી સામે આ જે દ્રશ્યો છે તેમાં જોઈ શકાય છે કે જે બિયરની જે બોટલો છે તે અહીંયા જોવા મળી રહી છે, એટલે કે અસામાજિક તત્વો દ્વારા અહીંયા દારૂની મહેફિલ માણતા હોવાના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. એક તરફ પ્રાથમિક સુવિધાઓ તો નથી જ આપવામાં આવી રહી, પરંતુ અહીંયા ટેનિસ કોર્ટની પાછળ જે વિસ્તાર છે તેના આ દ્રશ્યો છે કે ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકાય છે. તે જ નિયમો અનુસાર જ્યાં હેરિટેજ બાંધકામ હોય તેની આસપાસ સો મીટરની અંદર જે ખોદકામ છે તે કરવાની મનાઈ હોય છે અને પાલડીની ટેનિસ કોર્ટ જે આવેલી છે તેના સો મીટરના અંતરે જ જે હેરિટેજ કામ છે તે કરવામાં આવી રહ્યું છે, જેથી અહીંયા ટેનિસ કોચમાં જે ખોદકામ કામ છે તે શક્ય નથી અને પરિણામે અહીંયા શૌચાલય બનાવવામાં નથી આવ્યું. એટલે કે કરોડો રૂપિયાની આ જે ટેન્ડર હતો તે પાસ કરવામાં આવ્યો છે, પરંતુ અહીંયા ખાસ કરીને વાત કરવામાં આવે તો શૌચાલય તો નથી જ બનાવ્યું, પરંતુ પોર્ટેબલ જે ટોયલેટ હોય છે તે પણ અહીંયા કોઈ જ પ્રકારની જે સુવિધા છે તે કરવામાં નથી આવી રહી. એટલે કે કરોડોના ખર્ચે આજે ડબલ ટેનિસ કોચ છે તે બનાવવામાં તો આવ્યો છે, પરંતુ જે ખેલાડીઓ છે તે અહીંયા પ્રાથમિક સુવિધાથી વંચિત હોવાનું સામે આવ્યું છે. કેમેરામેન વિજય પરમાર સાથે માનસી પટેલ, gujarat first, અમદાવાદ.